બારડોલી નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હિ સેવા પખવાડિયા અંતર્ગત ટાઉન હોલ ખાતે યોગ શિબિર યોજાઈ હતી. બારડોલી નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવામાં જનભાગીદારી અન્વયે પાલિકા દ્વારા લોકોનું સ્વાસ્થ્ય તંદુરસ્ત અને નિરોગી રહે તેવા ઉપદેશથી સાથે જ સરદાર ટાઉન હોલ ખાતે પાલિકાના પ્રમુખ ધર્મેશ પટેલની અધ્યક્ષતામાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડના સહયોગથી યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યોગ બોર્ડના સુરત જિલ્લાના કોઓર્ડિનેટર સુરેશ ચૌહાણ લોકોને યોગ કરાવ્યો હતો. જેમાં માજી પ્રમુખ, ચીફ ઓફિસર તેમજ પાલિકાના વિવિધ સમિતિઓના ચેરમેન તથા નગરસેવકો સહિત લોકો હાજર રહ્યા હતા અને યોગ કર્યો હતો.
ધર્મેશભાઈ પટેલ.
બરાબર દેખાય બોર્ડ ખરેખર.
ધર્મેશભાઈ પટેલ, બારડોલી નગરપાલિકા પ્રમુખ. આજ રોજ સ્વચ્છતા સર્વેક્ષણ અંતર્ગત યોગ કાર્યક્રમ ટાઉન હોલ ખાતે સવારના 7 કલાકે રાખવામાં આવ્યો હતો, જેની અંદર ખૂબ મોટી સંખ્યાની અંદર નગરજનો આવ્યા હતા અને યોગ શિબિરનો કાર્યક્રમ સારી રીતે પૂર્ણ થયો. એ અસ્તુ, ભારત માતા કી જય.
જી, હું ડિસ્ટ્રિક્ટ કોઓર્ડિનેટર સુરેશ કુમાર ચૌહાણ, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ.
આજે શું પ્રોગ્રામ હતો ને કઈ?
આજે અમારે યોગ સંવાદનો પ્રોગ્રામ હતો અને બારડોલી નગરપાલિકાથી અમને બોલાવ્યા છે અને યોગનો પૂરો પ્રોટોકોલ કરાવ્યો છે.
યોગના ફાયદા અને તેના માટે શું કહેશો?
યોગના ફાયદા એટલે બહુ બધા ફાયદા છે. આપણે યોગ કરવાથી શરીરમાં 60% જે નાની મોટી બીમારી હોય એ ખલાસ ખતમ થઈ જાય છે અને વધારે કરીને થાઇરોઇડ, આપણે બીપી અને એ નાની મોટી બીમારીઓ છે એ બધી સારી થાય છે અને યોગથી બહુ ફાયદા છે. અમારે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના યોગ સેવક શ્રી શેષપાલજીનો એ પ્રણ છે કે આખા ગુજરાતમાં, આખું ગુજરાત યોગમય ગુજરાત બને અને ઘર ઘર સુધી લોકો યોગ કરતા થઈ જાય, એના માટે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ નિયમિત પ્રયત્ન કરે છે અને બધા ટ્રેનરો બનાવે છે, યોગ કોચ બનાવે છે અને સોસાયટીમાં મોકલે છે.